પ્રમાણિક રીક્ષા ચાલકની નોંધપાત્ર કથા. એબીસી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શબ્બીર અલીઠા. આજના સમાચારમાં એક એવી પ્રેરણાદાયી વાર્તા જે સમાજને માનવતા અને પ્રમાણિકતાનો સંદેશ આપે છે. ગોધરાના પશ્ચિમ વિસ્તારના સિગ્નલ ફળિયામાં એક સામાન્ય રિક્ષા ચાલકે કરી એવી કામગીરી કે જેની પ્રશંસા આખા શહેરમાં થઈ રહી છે. અને વાત કરીએ છીએ ફિરદોસ શકલાની, જેમણે પોતાના પેસેન્જરને ભૂલી ગયેલી કિંમતી દાગીના અને રોકડ રકમ પરત કરીને બધાના હૃદય જીતી લીધા છે. આવી આ કિસ્સાની વિગતોમાં. ગત 22મી નવેમ્બરના રોજ ગોધરાના મોદીની વાડી વિસ્તારમાં મુસ્લિમ રિક્ષા ચાલક ફિરદોસ શકલા પોતાની રિક્ષા લઈને ઊભા હતા, ત્યારે એક મહિલા પેસેન્જર તેમની રિક્ષામાં બેસીને સહજાનંદ સોસાયટી જવા નીકળ્યા હતા. પેસેન્જર સહજાનંદ સોસાયટી ઉતરી પડ્યા અને રિક્ષા આગળ વધી ગઈ, પરંતુ પરત ફરતી વખતે ફિરદોસને રિક્ષાની બેઠકમાં એક પર્સ પડી હોવાનું નજર આવ્યું. તેમણે તરત જ રિક્ષા રોકીને તપાસ કરી અને અંદરથી એક કિંમતી પર્સ મળ્યું. પેસેન્જરની ઉતાવળને કારણે તે ભૂલી ગયા હતા. ફિરદોસે વિચાર્યું નહીં કે આ તેમની તકદીર છે, પરંતુ તરત જ સહજાનંદ સોસાયટી તરફ રવાના થયા. ત્યાં પહોંચીને તેમણે આખી ઘટના કહી અને પર્સ મહિલા પેસેન્જરને સોંપી દીધું. પર્સની અંદર સોનાના કિંમતી દાગીના અને રોકડ રકમ મળી આવી હતી, જે પેસેન્જર માટે અમૂલ્ય સામાન હતું. આ કિસ્સો ગોધરા શહેરમાં ઝડપથી ફેલાયો છે. લોકો ફિરદોસને પ્રમાણિક રિક્ષાવાળા તરીકે ઓળખી રહ્યા છે. આવી વાર્તાઓથી આશા જાગે છે કે સમાજમાં સારું હજુ બાકી છે. આપણે પણ પ્રમાણિકતાને પ્રોત્સાહન આપીએ.
બહાર નીકળ્યા મોદીનવાડી નંબર 1ની બહાર જ આપી અને આ રિક્ષાવાળા ભાઈ અમને, અમે રિક્ષામાં બેઠા, મુસલમાન ભાઈ હતા, રિક્ષામાં બેસી અમે સહજાનંદ સોસાયટી હોલ, અમારે હોલ છે ત્યાં અમારે જવાનું હતું, પ્રસંગ હતો ત્યાં. પછી અમે એ ભાઈ અમને ત્યાં ઉતાર્યા. અમે પછી અંદર હોલમાં ગયા, ખુરશીમાં બેઠા. પછી 5 મિનિટ પછી મને યાદ આવ્યું કે મારું એક બેગ દાગીનાની અંદર રહી ગઈ છે રિક્ષામાં. પછી એ ભાઈ અડધો કલાક પોણો કલાકમાં તો અમને એ પાછી દાગીનાની બેગ આપવા આવ્યા. એટલી ઈમાનદારીપૂર્વક એમને અમને આપી ગયા, એટલે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે. અને આવી રીતે બધાને હું કહું છું કે તમે આવી ઈમાનદારીથી કોઈ બી કશું બી રિક્ષામાં રકમ રહી ગઈ હોય તો પાછી પરત આપવી જોઈએ એમ, એવી ઈમાનદારી રાખજો બધા. રીટાબેન જીતેન્દ્રભાઈ પટેલ.
હું ફિરદોસ બિલાલ શકલા, ગોધરાના રહેવાસી, સિગ્નલ ફળિયા, રિક્ષા ચલાવું છું.
મોદીની વાડીમાંથી બે પેસેન્જર બેઠા, એમને સહજાનંદ સોસાયટીમાં ઉતાર્યા. તે દરમિયાનમાં એમને એમનું બેગ ભૂલી ગયા હતા, તો બેગ ખોલ્યું તો સોના ચાંદીની રકમ ને રોકડા પૈસા હતા. તે સોસાયટીમાં, સહજાનંદ સોસાયટીમાં પરત આપવા માટે હું ગયો અને શોધીને એ બેનને પરત આ પર્સ એમને આપી દીધું મેં. અને મઝહબી ઇસ્લામ અમને આ જ તાલીમ આપે છે કે કોઈની રકમ મળે તો એને પરત પાછી આપી દેવી એમ.